રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીએ આપી માહિતી. ગત સપ્તાહે ડેન્ગ્યુના બે કેસ મનપાના ચોપડે નોંધાયા, જ્યારે શરદી ઉધરસના 1032 કેસ અને સામાન્ય તાવના 866 કેસ નોંધાયા. ઝાડા ઉલટીના 151 કેસ, ટાઇફોઇડના ત્રણ કેસ નોંધાયા. શહેરના મચ્છીના ત્રાસની સિઝનના કારણે છે, જે આ ઋતુ બાદ અંત આવશે.
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દર સપ્તાહે આઈએચઆઈપી મુજબ જે છે ફીડયુ પેકેજ ઉપરાંત આરોગ્ય કેન્દ્ર ઉપર નોંધાતા વિવિધ પ્રકારના જે રોગો છે એના આંકડા ડિક્લેર કરવામાં આવતા હોય છે. અનુસંધાને જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, જ્યારે ડેન્ગ્યુના બે કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના કેસ છે એમાં 1032 કેસ નોંધાયેલા છે, જ્યારે સામાન્ય તાવના જે છે 866 કેસ, ઝાડા ઉલટીના 151 અને ટાઇફોઇડના ત્રણ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે. એની સિવાય કોઈ પણ પ્રકારના કેસીસ છે કોમ્યુનિકેબલ ડિઝીઝના નોંધાયેલા નથી.
ખાસ કરીને ટાઇફોઇડના કેસ લાંબા સમય બાદ સામે આવ્યા છે.
જી, ખાસ કરીને ટાઇફોઇડના કેસ વીકલી બે કે ત્રણની છે એ માત્રામાં નોંધાતા હોય છે. સામાન્યતઃ કોઈ આંશિક ઉછાળો આમાં જણાતો નથી.
ખાસ કરીને રોગચાળો અટકાવવા માટે કેવા કેવા પગલાં લેવામાં?
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાંના ફિલ્ડ સ્ટાફ એટલે કે ફેમિલી હેલ્થ વર્કર, એમપીએડબલ્યુ ઉપરાંત આશા બહેનો દ્વારા જે ઘરે ઘરે જઈને પેસિવ એક્ટિવ સર્વેલન્સની કામગીરી જે છે એ કરવામાં આવી રહી છે. આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને આ પણ નવા રોગચાળાના કોઈ પણ આંકડા વધે તો તાત્કાલિક અઠવાડિક રૂપે જોતા રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે છે મચ્છરજન્ય કોઈ પણ રોગચાળાનો આંકડા જે છે વધારો નોંધાતો નથી, નોંધાયેલો જોવા નથી મળ્યો, પરંતુ ખાસ કરીને હાલ જે છે એ સિઝનલ ફ્લૂ એટલે કે કોઈ પણ શરદી, ઉધરસ, તાવના અને સારી જેવા અઘરા કેસો દેખાય તો તાત્કાલિક એવા દર્દીને રિફર કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ કેસ જે છે શંકાસ્પદ મેલેરિયા, ડેન્ગ્યુ કે ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાય તો ઘરની આજુબાજુના 50 મીટર એરિયામાં આવતા તમામ વિસ્તારોમાં જે છે એ ફોગિંગની કામગીરી કરવાની સૂચના જે છે એ આપવામાં આવેલી છે અને આ કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત ફિલ્ડ વર્કર દ્વારા પણ ખાસ કરીને પોરાનાશક કામગીરી ઘરે ઘરે જઈને કરવામાં આવેલી છે.